રાજકોટમાં નીલ સિટી ક્લબમાં શકીરાના ગીત પર ગરબા મામલે વિવાદ થયો છે. વિવાદ બાદ ગરબાના આયોજક સમર્થ મહેતાની પ્રતિક્રિયા સામે આવી. છેલ્લા પંદર વર્ષથી આ કોન્સેપ્ટ પર ગરબાનું આયોજન કરીએ છીએ તેવું તેમણે તેમના નિવેદનમાં કીધું. ગરબા પૂર્ણ થયા બાદ દસ મિનિટ સુધી બોલિવૂડ ગીત વગાડીએ છીએ. અમે ચાર કલાક સુધી ગરબા રમાડ્યા બાદ બોલિવૂડ ગીત વગાડ્યા હતા. મહત્વની વાત એ છે કે આ પ્રકારના જ્યારે ગરબા થતા હોય અને ગરબા પત્યા પછી આ રીતે બોલિવૂડ સોંગ પર લોકોને ડાન્સ કરાવાતા હોય ત્યારે ઘણા બધા નિવેદનો પણ પછી સામે આવતા હોય છે.
એને એન્થમ બનાવે. એ એનું વર્લ્ડ કપનું એક એન્થમ હતું. આફ્રિકાના જ્યારે ફૂટબોલ વર્લ્ડ કપ થયો ને ત્યારે એ વર્લ્ડ કપનું એક એન્થમ હતું.
પણ એમાં ડિસ્પ્લેમાં શકીરા શોર્ટ કપડામાં બતાવે.
પણ એ શકીરાએ ગાયેલું સોંગ છે એટલે એક એન્થમ હતું એ, એટલે એની માટેનું એન્થમ હતું.
આજે તમારું આયોજન છે તેમાં ઇન્દ્રનીલભાઈ પણ ભાગીદાર છે.
નહીં, આમાં ઓર્ગેનાઇઝર હું છું,
અચ્છા, ઇન્દ્રનીલભાઈ તમારે શું થાય?
એ મારા અંકલ છે. એ
ખાસ તો એ પૂછવાનું કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ એક નિવેદન કર્યું છે કે આ પ્રકારના આયોજનો બંધ થવા જોઈએ. તો ભૂતકાળમાં વિજયભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમના ભત્રીજા છે મેહુલ રૂપાણી અને નેહલ શુક્લા, તેઓ લાઈવ કોન્સર્ટ કરતા હતા અને તેમાં પણ ઠુમકા લગાવવામાં આવતા હતા. તો આ બાબતે આપ કંઈ કહેવા માંગશો?
આપણે અમે તો અમે અમે હંમેશા હું એવું માનું કે આપણે આપણી વાત કરવી જોઈએ અને આપણી લીટી ઊંચી કરવી જોઈએ. તો અમે હંમેશા નીલ સિટી ક્લબની એક સિસ્ટમ છે કે નીલ સિટી ક્લબમાં અમે કોઈની કાંઈ વાત ન કરી, અમે અમારી વાત કરી. તમે અમે વાત કરો એનો હું તમને બધા જવાબ આપીશ.
પૂર્વ મુખ્યમંત્રી એક આક્ષેપ
વિજયભાઈ રૂપાણીએ નિવેદન પણ આપ્યું છે કે ખરેખર કાર્યવાહી પણ થવી જોઈએ.
જો એમાં એવું છે કે એક જે જે સત્તા નક્કી કરે કે જે સરકારનો નિર્ણય હોય એ જ્યારે પણ સત્તાવાળી જાહેરાત થશે અને એને અમલ કરવાનો આવે તો અમે નીલ સિટી ક્લબમાં અમે સૌથી વધારે અમે લોકો જ એમાં સત્તાનો કે કોઈ પણ કાયદાનો પાલન કરવામાં અમે સૌથી પહેલા હોય છે. તમે પ્રોટોકોલ્સ, પરમિશનના પ્રોટોકોલ્સ જુઓ તો અત્યારના સૌથી સ્ટ્રોંગ ફાઇલ અમારી હશે. અમે ઇન્સ્યોરન્સ દાંડિયા રાસના અમે પંદર વર્ષથી લઈ, જ્યારે કોઈને ખબર નહોતી કે ઇન્સ્યોરન્સ એ ઇવેન્ટના હોવા જોઈએ. આ બનાવો તો હવે બને, આ વર્ષથી ઇન્સ્યોરન્સ કમ્પલસરી કર્યું.
સમર્થભાઈ, ગયા વખતે ગયા વખતે માથાકૂટ થઈ હતી.
અમે પંદર વર્ષથી
દર વખતે અવારનવાર નીલ સિટી છે તે વિવાદમાં આવતું હોય છે, કાંઈક ને કાંઈક.
બે બે જ વાર, એક ગયા વર્ષે ને એક આ વર્ષે, એની પેલા અમારા સત્તર વર્ષથી આયા.
સમર્થભાઈ, ઘણા બધા સંતો મહંતોએ પણ કીધું છે કાર્યવાહી થવી જોઈએ, તો હવે આ બાબતે વિચારશો કે આવા બોલીવુડ બાબતે કઈ
અમે અમે કમિટીની એની એવું એવું જો કોઈ ધર્મને કે કોઈને ખરાબ લગાડવાની આ ઓલા ઉદ્દેશ્યથી કોઈ પોતાની ઇવેન્ટ ના કરતા હોય, કોઈને કોઈને દુઃખ લગાડ.
સંતો મહંતો
અને અને હું પોતે બ્રાહ્મણ છું અને અમે પોતે હિન્દુ છીએ અને અમે અને બ્રાહ્મણ કરતા સનાતનમાં વધારે કોઈને માન્યતા ન હોય એક બ્રાહ્મણ કરતા.
ગુજરાતીઓની જે આ અસ્મિતાનો સવાલ છે, કારણ કે ગરબા વિશ્વ વિખ્યાત છે, તો હવે તમે શું વિચારો છો હવે કે આ ગીતમાં?
અત્યારના એક આ આ વસ્તુ એવી છે કે ગુજરાતમાં આ વસ્તુ ઘણી જગ્યાએ થાય છે, because આપણું આયોજન થોડુંક મોટા સ્કેલ ઉપર છે, એટલે આ પેલા ન્યૂઝમાં આવે.
તમારું એવું છે કે વીડિયો વાયરલ.